અને પહેલી વખત તમે ગાયું, તમને કેટલા રૂપિયા મળ્યા હતા?
પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા. અને ભજનમાં કે પ્રાણભાઈની હારે ને જાઉં, લાખાભાઈની હારે જાઉં, ભૂલ કાંઈક પડે તો લાખાભાઈ મારે આમ આમ જોયો તરત તો હું છાની મની થઈ જાઉં.
અરે બાપરે,
કાંઈક પડે તો આ લાખાભાઈ નથી, તમે જોવો ને, તમે જોવો એને ગાયું.
ત્યારે કેટલા રૂપિયા ડાયરામાં કેટલા રૂપિયા મળ્યા?
લાખાભાઈ મને વીસ રૂપિયા આપે, પ્રાણભાઈ મને પાંચ રૂપિયા આપે. તો એમાંય પ્રાણભાઈ મને દસ રૂપિયા આપે ને તો તું આમ નોટ જો ક્યારે આટમાં આજ મને મને પ્રાણભાઈ દસ રૂપિયા આપ્યા. હું મારા મન અટાણે મને લાખો રૂપિયા આપે, ગમે આપે, મારી પાસે નાણાં નથી. મારો પરિવાર બધા એક કલાકાર ભાઈઓ, દીકરીઓ, બધી ગાનાર વ્યક્તિઓ, મારો પરિવાર બધા, ઈ મારું નાણું, ઈ મારું ધન છે. અને હું આમ નામ મા ભગવતીને કહું કે આ ચાંદલાની તેજી મારી આમ નામ રાખજો અને હું આમ નામ પારી.
વાહ.